તો આ બાજુ સૌરાષ્ટ્રમાં પણ જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અથવા તો થંડરસ્ટ્રોમ અને લાઇટનિંગની આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. કાઠિયાવાડને મેઘરાજા તરબોળ કરી રહ્યા છે, કાઠિયાવાડને ભીંજવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં વરસાદ વરસ્યો છે. ક્યાં કેવો વરસાદ, કયા તાલુકામાં વધારે વરસાદ, ક્યાં ઓછો અને ક્યાં હજી વરસાદની ઝંખના છે, જાણીએ સૂર્યકાંત પાસેથી. સૂર્યકાંત.
જી, અમરેલી જિલ્લામાં ખાસ કરીને વરસાદની વધારે જરૂર છે. રાજુલા વિસ્તારમાં કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો છે, બાબરા વિસ્તારમાં વરસાદ પડ્યો છે, લીલિયામાં થોડો વરસાદ પડ્યો છે. ત્યારે હજુ સાવરકુંડલા પંથકની અંદર વરસાદની ખાસ જરૂર છે. ધારી પંથકની અંદર પણ વરસાદની જરૂર છે. જોકે અમરેલી, અડધા અમરેલી જિલ્લાની અંદર વરસાદની જરૂર છે, જેને કારણે જે ખેડૂતોએ વાવેતર કર્યું હતું તે વાવેતર પણ થોડું ફેલ ગયું છે. ખાસ કરીને કપાસિયા જે છે, ભીમ અગિયારસના વાવણા સમજી અને લઈ લીધા, વાવી દીધા, તે પણ ફેલ ગયા છે. જોકે ગ્રામ્ય વિસ્તારો જે અમરેલીના તાલુકાના છે, સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો છે, તેમાં વરસાદો પડ્યા છે, છૂટાછવાયા ઝાપટા પણ છે, પરંતુ ખાસ જે વાવણીનો અથવા તો ચોમાસાનો જે વરસાદ છે તે વરસાદની હવે જરૂર છે. ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. જી.